Good morning, hallelujah. ખ્રિસ્ત ઈસુના નામમાં આપ સર્વનું અમારી આ Gujarati Bible Reading ચેનલ પર અમે હૃદયથી સ્વાગત કરીએ છીએ. વિશેષ પિતા બાપનો આભાર માનતા આ સમય આપણને મળ્યો કે આપણે તેમના જીવંત વચનોનું વાંચન કરવા જઈ રહ્યા છીએ. અત્યાર સુધીમાં આપણે જે પિતા બાપના પવિત્ર પુસ્તક બાઇબલમાંથી વાંચેલા પુસ્તકો છે, તેનું 13મું પુસ્તક જે પહેલાં કાળવૃત્તાંતના નામથી જાણીતું છે તેનું વાંચન કરી રહ્યા છે. અને આજે આપણે તેની અંદર એક નવો અધ્યાય એનું વાંચન કરવા જઈ રહ્યા છે. ત્યારે પિતા બાપ આ વાંચન વાંચવાને માટે અમારી સહાયતા મદદ કરે એવી વિનંતી કરતા અમે તમારી સમક્ષ આવ્યા છે. ત્યારે આ વચનોને અમે શરૂઆત કરીએ પહેલાં એક ટૂંકી પ્રાર્થનામાં જઈશું અને આજના વચનો વાંચીશું. પવિત્ર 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 સૈન્યોના દેવ Jehovah બાપ, તમારો આભાર તો ઉપકાર માનતા અમે તમારી સમક્ષ અમારા મસ્તકો નમાવીને આવ્યા છે કે તમે અમને આ સમય જે આપ્યો છે કે અમે તમારા પવિત્ર જીવંત વચનોનું વાંચન કરી શકીએ, સમજી શકીએ, તેને માટે તમારો આભાર તો ઉપકાર માનીએ છીએ બાપ. આ વચનો વાંચવાને માટે અમારી સહાયતા મદદ કરો અને આ વચનો જે શ્રોતાજનો સાંભળે છે એ સગળાઓની ઉપર તમારી આશીષની કૃપા થવા દો. અમે તમારા હાથોમાં સોંપાતા અમારી વિનંતી તમારા પુત્ર ઈસુ મસીહના નામમાં લાવીએ છીએ. સાંભળો ને તેનો સ્વીકાર કરો બાપ. આમીન, આમીન. પવિત્ર પુસ્તક બાઇબલ અને તેનું 13મું પુસ્તક કાળ વૃત્તાંતનું પુસ્તક અને તેનો 28મો અધ્યાય, મંદિર અંગેના દાઉદના સૂચનો. દાઉદે ઇઝરાયેલના સર્વ સરદારોને, કુળોના સરદારોને તથા વારા પ્રમાણે રાજાની સેવા કરનાર ટોળીઓના ઉપરીઓને, સહસ્ત્રાધિપતિઓને, શતાધિપતિઓને, રાજાના અને તેના પુત્રોના બધા દ્રવ્ય તથા સંપત્તિ પરના કારભારીઓને, અમલદારો તથા પરાક્રમી પુરુષોને, એટલે બધા શૂરવીરોને યરૂશાલેમમાં એકત્ર કર્યા.
પછી દાઉદ રાજાએ ઊભા થઈને કહ્યું, મારા ભાઈઓ તથા મારી પ્રજા, તમે મારું સાંભળો. યહોવાના કરારકોશને માટે તથા આપણા ઈશ્વરના પાયાસનને માટે વિશ્રાંતિનું મંદિર બાંધવાનું મારા મનમાં હતું ખરું, અને તે ઇમારતને માટે મેં તૈયારી પણ કરી હતી. પણ ઈશ્વરે મને કહ્યું, તારે મારા નામને માટે મંદિર બાંધવું નહીં, કેમ કે તું લડવૈયો પુરુષ છે ને તેં લોહી વહેવડાવ્યું છે. તો પણ ઇઝરાયેલના ઈશ્વર યહોવાએ મારા પિતાના આખા કુટુંબમાંથી મને ઇઝરાયેલ પર સર્વકાળ રાજા થવા માટે પસંદ કર્યો છે, કેમ કે અધિકારી થવા માટે તેણે યહૂદાને પસંદ કર્યો છે અને યહૂદાના કુળમાંથી મારા પિતાના કુટુંબને પસંદ કર્યું છે અને મારા પિતાના પુત્રોમાંથી મારા પર પ્રસન્ન થઈને સર્વ ઇઝરાયેલ પર મને રાજા કર્યો છે. ઇઝરાયેલ ઉપર યહોવાનું જે રાજ્ય તેના આસન પર બેસવાને તેમણે મારા સર્વ પુત્રોમાંથી, કેમ કે યહોવાએ મને ઘણા પુત્રો આપ્યા છે, મારા પુત્ર સુલેમાનને જ પસંદ કર્યો છે. યહોવાએ મને કહ્યું, તારો પુત્ર સુલેમાન મારું મંદિર તથા મારા આંગણા બાંધશે, કેમ કે મારો પુત્ર થવા માટે મેં તેને પસંદ કર્યો છે ને હું તેનો પિતા થઈશ. જો આજની માફક મારી આજ્ઞાઓ તથા મારા હુકમો પાળવામાં તે દ્રઢ રહેશે, તો હું તેનું રાજ્ય સદાને માટે કાયમ કરીશ. માટે હવે યહોવાની પ્રજાના, એટલે સર્વ ઇઝરાયેલના જોતા તથા આપણા ઈશ્વરના સાંભળતા કહું છું કે તમે પોતાના ઈશ્વર યહોવાની સર્વ આજ્ઞાઓ પાળો તથા તે પર ધ્યાન રાખો કે તમે આ સારા દેશનું વતન ભોગવો ને તમારા પછી તમારા છોકરાઓને માટે સદાને માટે તેનો વારસો મૂકી જાઓ. મારા પુત્ર સુલેમાન, તું તારા પિતાના ઈશ્વરને ઓળખ ને સંપૂર્ણ અંતઃકરણથી તથા રાજી ખુશીથી તેમની સેવા કર.
કેમ કે Jehovah સર્વના અંતઃકરણોને તપાસે છે ને વિચારોની સર્વ કલ્પનાઓ તે સમજે છે. જો તું પ્રભુને શોધશે તો તે તને જડશે, પણ જો તું તેમનો ત્યાગ કરશે તો તે તને સદાને માટે તજી દેશે. હવે કાળજી રાખ, કેમ કે પવિત્ર સ્થાનને માટે મંદિર બાંધવાને યહોવાએ તને પસંદ કર્યો છે. બળવાન થા ને તે કામ કર. પછી દાઉદે પોતાના પુત્ર સુલેમાનને મંદિરની ઓસરીનો, તેના ઓરડાઓનો, તેના ભંડારોનો, તેના માળ પરની ઓરડીઓનો, તેના અંદરના ઓરડાઓનો તથા દયાસનની જગાનો નકશો આપ્યો. યહોવાના મંદિરના આંગણાને માટે, ચારે તરફના સર્વ ઓરડાઓને માટે, ઈશ્વરના મંદિરના ભંડારોને માટે તથા અર્પિત વસ્તુઓના ભંડારોને માટે જે કંઈ તેના મનમાં હતું તે સર્વનો નકશો તેણે તેને આપ્યો. યાજકો તથા લેવીઓની વારા પ્રમાણે ટોળીઓ ઠરાવવા માટે, યહોવાના મંદિરની સેવાના સર્વ કામને માટે તથા યહોવાના મંદિરની સેવાના પાત્રોને માટે કરેલી સર્વ ગોઠવણ તેણે તેને કહી બતાવી. સર્વ પ્રકારની સેવાના તમામ પાત્રોને માટે જોઈતું સોનું તથા દરેક જાતની સેવાના રૂપાના તમામ પાત્રોને માટે જોઈતું રૂપું તેણે તોડીને આપ્યું. વળી સોનાના દીપવૃક્ષોને માટે તથા તેઓની સોનાની દીવીઓને માટે જોઈતું સોનું તથા રૂપાના દીપવૃક્ષોને માટે તથા તેઓની દીવીઓને માટે જોઈતું રૂપું તોડીને આપ્યું. અર્પિત રોટલીની મેજોને માટે જોઈતું સોનું ને રૂપાની મેજોને માટે જોઈતું રૂપું તોડીને આપ્યું. વળી ચોખ્ખા સોનાના ત્રિશૂળો, થાળીઓ, વાટકાઓ તથા પ્યાલાને માટે સોનું ને રૂપાના પ્યાલાને માટે રૂપું તોડીને આપ્યું. ધૂપવેદીને માટે ગાળેલું સોનું ને રથના એટલે યહોવાના કરારકોશ ઉપર પાંખો પ્રસારીને તેનું આચ્છાદન કરનાર કરૂબોને નમૂનાને માટે જોઈતું સોનું પણ તોડીને આપ્યું.
દાઉદે કહ્યું, એ સર્વ વિશેની, એટલે એ નમૂનાના સર્વ કામ વિશેની Jehovah તરફના લેખથી મને સમજણ પાડવામાં આવી છે. દાઉદે પોતાના પુત્ર સુલેમાનને કહ્યું, બળવાન તથા ખૂબ હિંમતવાન થઈને એ કામ કર. બીશ નહીં ને ગભરાઈશ પણ નહીં, કેમ કે Jehovah ઈશ્વર, હા, મારા ઈશ્વર તારી સાથે છે. યહોવાના મંદિરની સર્વ સેવાનું કામ સંપૂર્ણ થતાં સુધી તે તને સહાય કર્યા વગર રહેશે નહીં ને તને તજી દેશે નહીં. ઈશ્વરના મંદિરની સર્વ સેવાને માટે યાજકોની તથા લેવીઓની વારા પ્રમાણે ટોળીઓ ઠરાવી છે અને દરેક જાતના કામમાં નિપુણ માણસો રાજી ખુશીથી સર્વ પ્રકારના કામમાં તારી સાથે રહે છે. વળી સર્વ સરદારો તથા સર્વ લોકો પૂરેપૂરી રીતે તારી આજ્ઞાને આધીન રહે છે. પ્રભુ, આ જીવંત વચનોને સમજવાને માટે અમારી સહાયતા મદદ કરો અને આ વચનોને પુષ્કળ આશીર્વાદિત કરો બાપ.
પ્રાર્થના કરીએ. હે અમારા પ્રેમાળ પરમેશ્વર પિતા, રાજાઓના રાજા અને પ્રભુઓના પ્રભુ, અમે તમારો ધન્યવાદ કરીએ છીએ બાપ, કે તમે અત્યાર સુધીના સાચવ્યા, સંભાળ્યા પ્રભુ, અમારી સહાયને મદદ કરો છો, પુષ્કળ આશીષ અને કૃપા વરસાવો છો. એ શરણ માટે પ્રભુ પિતા અમે તમારો ધન્યવાદ કરીએ છીએ. હા બાપ, તમે અમારા જીવનમાં સુંદર દિવસ ઉમેરી આપ્યો અને તમે અમને તમારા પવિત્ર જીવન વચનો વાંચવાનો જે સમય આપ્યો એ શરણ માટે અમે તમારો ધન્યવાદ કરીએ છીએ. ત્યારે બાપ, જે વચનો તમારા બાળકો સાંભળે છે એ દરેકના હૃદયમાં તમે વાત અને વ્યવહાર કરજો પ્રભુ, અને આ વચનો મારફતે કોક આત્મા તમારી ગમ આવે એવું તમે થવા દેજો. કેટલા બધા લોકો છે પ્રભુ આજે અંધારામાં ચાલી રહ્યા છે, ત્યારે બાપ અમે તમને વિનંતી અને કાલાવાલા કરીએ છીએ કે કેકને પ્રભુ તમારા અજવાળાના દીકરા દીકરીઓ બનાવો, કોઈ પણ નષ્ટમાં ન જાય એવું તમે થવા દેજો. દરેક ઘૂંટણ નમે અને દરેક જીભ કબૂલ કરે કે તમે ઈસુ ખ્રિસ્ત પ્રભુ છે એવું તમે થવા દેજો. જ્યાં જ્યાં તમારું નામ લેવાય છે પ્રત્યેક જગ્યાએ અને એક એક મિશન મંડળને પણ તમારા આશીષ અને તમારી કૃપા આપો. તમારા સંતો સેવકોના મુખની વાણી તમે થજો. તમારા જે બાળકો પ્રભુ બીમાર છે પ્રભુ, જે ઘવાયેલાઓ છે અને જે તમારી પાસે આવ્યા છે, ત્યારે બાપ આ માદાઓને સાજા કરો. દુઃખિત પરિવારે તમે દિલાસો આપજો. નિરાધારના આધાર, વિધવાના બેલી, અનાથોનો નાથ તમે થજો પ્રભુ. દરેકનું સારું કરજો, ભલું કરજો. અમારા અમેરિકા દેશને પણ તમારા આશીર્વાદથી ભરપૂર કરજો પ્રભુ. આ અમારી ટૂંકી પ્રાર્થના તમારા દીકરા ઈસુ ખ્રિસ્ત નાઝરીના નામથી માગીએ છીએ. સાંભળો અને સ્વીકાર કરજો બાપ.
આમેન.
આમેન. આમેન.